શું મોબાઈલમાં ધ્યાન દે, તારી બાયડીમાં ધ્યાન દે ને. તારી બાયડીને કશું કહેવાતું નથી, સામે જવાબ કેવા દે છે? એની માએ કઈ સંસ્કાર જ નથી આપ્યા.
સંસ્કાર તો હું મારા પિયરથી લઈને આવી છું. મારા મમ્મીએ મને બહુ સંસ્કાર આપ્યા છે, પણ આ હામાં જવાબ દેવાનું તમે સાસરી વાળાઓએ જ મને શીખવાડ્યું છે, બરાબર?
જય માતાજી બધાને, બધી બહેનોને. આજે એક નવી રેસીપી લઈને આવી રહી છું. રીંગણ કેમ ભરવા, મરચા કેમ ભરવા, ભીંડા કેમ ભરવા એ તો બધાને આવડતું જ હોય, પણ હું એક નવી જ રેસીપી લઈને આવી રહી છું. મમરા કેવી રીતે ભરવા એ આજે હું તમને શીખવીશ. રેડી થઈ જાઓ. આજે હું મમરા ભરવાનું રીતે શીખવાડું છું. મમરા કેમ ભરાય, બરાબર? એના માટે લાલ કલરની કાતર લો. આ મમરા છે. મમરાને પહેલા અહીંથી કાપો. ઓકે, કાપી યલો કલરનો ડબ્બો લો. ડબ્બો લીધા પછી આને ખોલો, અને ખોલી નાખો અને ડબ્બાને ભરો. મમરા ભરેલા. મમરા કેમ ભરવા એ આ રેસીપી. ઓકે, એને આમ આમ ધીરે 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 નાખો, જ્યાં સુધી ભરાય નહીં ત્યાં સુધી ના રાખો. ઓકે, એક પણ દાણો પડવો ના જોઈએ. હા હા, બસ એમ. થોડોક અવાજ આવશે, નો પ્રોબ્લેમ, પણ તમારો ડબ્બો સો ટકા ભરાઈ જશે. ઓકે ઓકે, ડબ્બો ભરાઈ ગયો. મમરા ભરાઈ ગયા. આ ભરેલા મમરા. આ રેસીપી રેડી. ડબ્બો છલકાતા મમરો જે વધ્યા હોય કોથળીમાં એને તમે આમ કચકચાઈ આમ ગાંઠ મારી અને માળિયા ઉપર ચડાવી શકો છો. મમરા ઉપર આમ કોથળી કરી માળીમાં ચડાવી દેવાનું. ઓકે, ધ્યાનથી મારી રેસીપી સાંભળી એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. હે ભાઈ, આ દાડમ શું ભાવે?
બસો રૂપિયા.
લાઈન દોઢસોમાં માગી જો, આપે તો ફાયદો થઈ જાય એવું છે મારે. ચલ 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 માગું. દોઢસોમાં દેવા છે?
હા.
સો કીધા હોત ને તો સોમાં આપી દેત. ભારે ઉતાવળી હું તો. મોટી દોઢી થઈ અને દોઢસો માગ્યો. હોમાં માગ્યો હોત ને તોય આપી દેત. આ વધારે દોઢા થઈ ને તો આવું થાય. અર હોમાં માગ્યા હોત તો હોમાં મળી જત મને. આ દાડમ દાડમ શું કરું? મારી જિંદગીની મોટી ભૂલ, આ બહુ મોટી ભૂલ કરીને આવી. અરે માડી, મગજમાંથી જતું નથી મારે તો. શું કરું? સોમાં માગ્યું તો શું જવાનું હતું? ઝપટ ચડાવવાનું મન થાય. આ તો પેલા ઓઠા જેવું રાંડ્યા પછી ડાપણ અને હાથના કરે હૈયા વાગ્યા, ના કહેવાય ના સેવાય, નુકસાન કરીને આવી ઘરમાં.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
અરે માડી, આ બઈ તો જો, માથે ઓઢતા સિંહ. તારા મા બાપે એટલા સંસ્કાર નથી આપ્યા કે સામે જેઠ બેઠો છે, હરો બેઠો છે, મુંડો ઢાંક, નેવે મૂકી છે લાજ. હા, હવે ઠીક છે, મર્યાદા રાખવાની. ગુજરાતમાં મારા દીકરાનો એટલો પાવર છે કે એનો કોઈ વાળ વાંકો ન કરી શકે. આ દીકરા જમાઈ દાદા ઊભા થાઓ, અઠવાડિયાથી ગુડાણા છો, ઘરે નથી જવાનું?
તમારી દીકરી છ છ મહિના મારા ઘરે નથી રહેતી.
એ તો એનું સાસરું છે.
તો આ મારું સાસરું જ છે ને, કાંઈ મને મ્યુનિસિપાલિટી વાળા અહીંયા થોડો નાખી દીધો છે.
અલી કેમ રોવે છે?
શું મારા ડોળા ભેંસ જેવા છે?
ના.
હું ભૂંડ જેવી લાગુ છું?
ના.
હું કામચોર છું?
ના.
હું આખા ગામની પંચાયત કરું છું?
ના. આવું કોણ કે છે?
આખી શેરી મને એવું કહે છે કે તું અસલ તારા સાસુ જેવી છું.
અને છાની રાખી બે ઢીકા મારવા ખબર નથી પડતી. હે ભગવાન, ગામ આખામાં ચોખ્ખા મૂકીને આવીશું. આઈની આઈને આઈની આઈ બધાની આગી પાછી કરીને મંત્રીને આવીશું. હવે એ બધું ઘરે કેવા કોઈ ના આવે એનું ધ્યાન રાખજે.
સાસુઓ બે પ્રકારની હોય છે. એક એવા કે હું દુખી થઈશું તો મારી વહુ દુખી થવી જોઈએ, અને બીજા એવા કે હું દુખી થઈશું પણ મારી વહુ દુખી ન થવી જોઈએ.
तूने दिल से दिया जो दिया।
વહુ હાહુ સામે જીપડો કાઢીને એમ કે અને ડોસી ફાટ લે આવી છો ને તેવી છો ને કે.
जमीन पे बैठी बहुत अच्छी लग रही है तू, आदत डाल ले क्योंकि तेरी कुर्सी तो गई।
હો, આખી જિંદગી બકરા સારવા, ઘેટા સારવા, હકપણું થાય નહીં. આમાં આમાં આખો ભાવ નીકળી જાય મને એવું લાગે. પણ હું મજા આવે ના કોઈ માગ કે ના માથા કરજો. આ દોય એ મોટું કેન ભરીને ડેરી દે પગાર લઈ આવી. કોઈની કઈ લાસારી કરવી? અમુક ત્યાં માથે રડતા હોય, મારે કરજો થઈ પડ્યો ને પેલું થઈ પડ્યું, અમારે કઈ ના થાય. એ ખેતરુજીના.
હેલો, નમસ્કાર. કલર ઓટીપી
એ તો ખબર નહીં અમાર મમ્મી પપ્પાને હું હોઈ જોશ.
આ તારા બાપના કારનામા છે. ખબર નહીં તારી માએ શું જોયું તારા બાપમાં. તારો બાપ તો બહુ ચાલાક છે. તારી માએ જગદીશ હારે લગ્ન કર્યા હોત ને તો રાણીની જેમ રેત, રાણીની જેમ.
હમ આનું જગદીશ પુરણ પાછું ચાલુ થયું.
નિધોડી, તને ખબર છે જગદીશ સ્ટેટ બેંકમાં નોકરી કરે છે. એની હારે લગ્ન થયા હોત તારી માના તો રાજ કરતી હોત રાજ. બિરાદર, કંઈક થઈ જાય બેટા.
દાદી, પારકા થઈને કોઈએ કાયા હળગાવી દીધી હોત ને તો એનું દુખે ન થાય, પણ જેને કાળજામાં રાખ્યા હતા ને એને કાળજાને હળગાવી નાખ્યા, એ વાતનું દુઃખ ભૂલાતું નથી.
બ્રેકિંગ ન્યૂઝ સાહેબ, મોદી સાહેબે એમ કીધું કે હજી તો ખાલી ચંદ્ર ઉપર રોબોટ મોકલો છે, પણ હજી પાંચ વર્ષ જવા દ્યો, તો મહિને ને મહિને માણસોને પુણ્યમ ભરવા ન મોકલું તો કે થઈ રહ્યું છે.
કેટલું મસ્ત લાગ્યું. ઓલો જતું રહ્યું પાણી, જતું રહ્યું, જો સાફ થઈ ગયું પાણી, હવા કેટલું ક્લીન થઈ ગયું કાચ. હમણાં ઉપર આયા તો ગાભો મારા ના જોયા હતા. હા, હવે કઈ નથી થતું, એકદમ મજા આવે. हेलो गाइस, आज मैं टीचर बन चुकी हूँ, उसको मैं बोलना सिखाती हूँ। बोलो बेटा। थोड़ा इंतजार कीजिए, उस उसकी आवाज अंदर से आएगी, थोड़ा इंतजार करना पड़ेगा। चलो हेलो झूली, बोलो आ, चलो। मैंने बोला नहीं, मैं उसको क्लास लेने आई हूँ, उसको मैं बोलना सिखाती हूँ। और जिसको भी बोलना नहीं आता तो प्लीज मेरा कांटेक्ट कीजिए, मैं डोबो को भी बुलाती हूँ। और ज्यादा नहीं बोल सकती, I am sorry. देखा ना अपना मेरा रिजल्ट देखा ना। चलो गुड बाय।
શાંતિ ડોસી શાંતિ ડોસી વેલો આવો, કોંતી ડોસી શાંતિ ડોસી વેલો આવો, બટાકા લઈને ડુંગળી લઈને, કોંતી ડોસી શાંતિ ડોસી વેલો આવો, બટાકા લઈને ડુંગળી લઈને, શાંતિ ડોસી.
हेलो, हाँ તમે मजा में है?
कैसे हो? हाँ मजे में।
हाँ मैं मजा में है।
आपके बेटे का बायोडाटा दीजिए ना।
मारा छोकरा का बायोडाटा?
हाँ हाँ।
बायोडाटा हाँ याद आया मेरा। हाँ मारी चांदनी भैंस वियाणी थी ने तब एना जन्म हुआ था। हाँ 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 માથામાં ઢીમડા, એ એ ઢીમચા એ ઢીમચા પાંચ વર્ષના થયો ને તારે મારી ઝીણકી ધાવણી થી તારે ઉસકો ઉસકો પકડવા મેં ગઈ ને, ભાગા દોડ ધમ ચકડી કરતા થા, તે ભાગા દોડ કરતા હતા ઓટલેથી પડી ગયો તો માથે ઢીમડા થઈ ગયા.
सिर पे टॉल कैसे लगे?
એ ઢીંડા અહીંયા હે ને, અહીંયા ઢીમડા રહેતા હે, એ કાયમ રહી ગયા, નહીં મટ્યા, લોહી જામ ગયા. હા હા એ ભલે ભલે, એ આવજો.
Okay bye bye, tata.
कौन है ये लोग?
હા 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 હા.
कहां से आते हैं?
વાળ થયા ધોરા ભજેલ ભગવાનને, એ વાળ થયા ધોરા ભજેલ ભગવાનને, બાકી રહ્યા થોડા ભજેલ ભગવાનને, પગે ચલાય નહીં મંદિર જવાય નહીં, હે પગે ચલાય નહીં મંદિર જવાય નહીં, હે ઉમરા થયા ડુંગરા ભજેલ ભગવાનને, ઉમરા થયા ડુંગરા ભજેલ ભગવાન.
હેલો,
તમારા તબેલામાં પોદરો છે
હા છે ને.
તો ખાઈ લો ને.
કોણ છે નવરીની?
હલો,
પોદરો છે પોદરો?
હા.
તો ખાઈ જાવ ને.
હા, આ કોણ છે? મગજની નસું ખેંચે છે નવરી બજાર. હલો,
પોદરો છે પોદરો?
હા,
ખાઈ જાવ ને, ખાઈ જાવ.
તારી જાતની સીટુડી.
હલો,
પોદરો છે પોદરો?
નથી.
ખાઈ ગયા એમ ને?
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
ભલે ને બે છોકરાની માં લઈ આવી, બે છોકરાની માં લઈ આવી તો જોવે હું લઈ આવી ગગા હું હાલતી નો થા, હાલતી નો જા.
બૈરી બૈરી પણ વડ નો ગયો.
એ ભલે નો ગયો, ભલે નો ગયો, વયો જાય અહીંથી. નકરી ધૂળ જ ઉડે છે ચશ્મામાં, નકરી ધૂળ સોટી દે, હરખું દેખાય નહીં.
કા બીજું માં?
આ બેઠી જો ને ગગા.
શું કરો છો બેઠા બેઠા?
બેઠી નહીં, મારે તો હું નવરી હું ભલી, મારે ખાટલો ભલો.
આજ ઓલી દૈલી જાન આવી છે. જાન આવી છે દૈલી ની.
તે ભલે લઈ એમાં મને હું સંભળાવા આવ્યો?
જાઉં છું જો જમવા હોતે.
આ તો જાને જમી આવીને થોડુંક નાચજે, આમ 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 તે તેના ઉડે એમ નાચજે મારો દીકરો.
જાઉં છું જમવા.
જાન ભલે આવી, સાર ફેરાય ભલે ફરી લે, પણ ઈ સોડી વેલડામાં નહીં બેહે. બીજું કાકી હું કહેતી હતી જોઈ લે.
પછી તો પહેલેથી હારું બોલી જ નહીં.
એ તો હા હા, ભલે હું ન બોલું, વેતી નો થા, વેતી નો.
આ ડોસી હારે કઈ પંચાયત જ ન.
હાલ હાલ, હાલતી નો થા. મારો દીકરો જાન આવી છે, ભલે આવી. મારો દીકરો હાસના સોડી પૈણી જાય લાગતું નતું.
ક્યાં આવી છું કાકી?
આ બેઠી જો ને.
મોટા બા, તમને કહું છું, તમે ઘરના વડીલ છો. હવે તમે કઈ બોલશો નહીં, મોઢામાં મગ ભરીને બેસી રહેશો થોડું હાલશે? તમે વડીલ કહેવાય, તમારા ભરોસે તો ઘર હાલે છે.
ક્યાં વાત કર રહે?
જ્યારે જુઓ તો મૂંગા ને મૂંગા હોય છે. બે શબ્દ બોલો.
નહીં.
તમે કઈ બોલશો ને તો ઘર વેર વિખર થઈ જશે. બોલો તમે. હા, બરોબર છે. મારો લાલ ગોજુ એ હે અમારો ઓમ બારૈયા.
What's up guys? દાદી, હાય હાય.
મારા બધા બ્લોગ ને હાય કહી દે બેટા. જય માતાજી.
જય માતાજી, જય પિતાજી.
જય પિતા. અલા, તું મોટો લાગે, દાદી પછી આવી ગઈ તરત મને.
મોટો તો થાવું ને હવે.
મારો બાપ ખમ્મા તને.
દાદીને ઘણા ટાઈમ પછી મળીને ખૂબ આનંદ થયો છે, આમ હૃદય ભરાઈ ગયું છે.
ક્યાં વાત કર રહે?
તો દાદી સાથે ખૂબ
રોતો નહીં બેટા, હું આયા છું, હું આયા છું.
ક્રેઝી. ચલો મળીએ ગાઈસ, બાય.
જય માતાજી.
મમ્મી, મમ્મી ગયા? મમ્મી, એ મમ્મી,
જીવું છું, મરી નથી ગઈ. ટાઈગર અભી જિંદા હૈ.
હાજે ગામને ગોળી ઉપર જ્યારે ઘરે પૂગું ને, દરવાજો ખખડાવું, દરવાજો ખુલે ને સાહેબ, ઘરના ઉમરામાં પગ મૂકું ને સાહેબ, ખબર નહીં કઈ ઉર્જા કામ કરે છે સાહેબ, મારા કાનમાં ધાક પડી જાય. મારી ઘરવાળી બોલે મને સમજાતું નથી સાહેબ, મારી ઘરવાળી બોલે સમજાતું નથી. અને છોકરા રોતા એમ લાગે ઘડકાયા કૂતરા હારા હોય સાહેબ, ખબર નહીં શું થાય સાહેબ, મારા કાનમાં ધાક પડી જાય, મારા કાનમાં ધાક પડી જાય.
એટલું કીધું ત્યાં ડોક્ટર સાહેબ ગળગળા થઈ ગયા. એ ભલા માણા, એ ગાંડા, એ ગાંડા, રોવાય નહીં. આવા હવે જેવો માણસ છે ને ઢીલો પોસો થઈ ગયો, રોવાય નહીં. આ ખંભે માથું રાખે, you hug me, come at me, આવી જા, રોવાય નહીં ગાંડા, રોવાય નહીં. આ તારા કાનમાં જે ધાક પડી છે ને એ ધાક નથી, આ તારી હાથ પેઢીનું પુણ્ય તારા કાનમાં ભેગું થયું છે ગાંડા, કાનમાં ભેગું થયું છે. એટલે તો તારી ઘરવાળી બોલે સમજાતું નથી. આ રોગ નો કહેવાય ગાંડા, રોગ નો કહેવાય, અને વરદાન કહેવાય. આની દવા ન હોય, આની દવા ન હોય. પણ મને ગમ્યું, મને ગમ્યું કે તારા પેટની વરાળ તે મારી પાસે કાઢી, મને બહુ ગમ્યું. પણ હું કોની પાસે જાઉં? મારે કોને કેવું? હે ભાઈ, એ કોને?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું તમારી Jassidadi અને દરેક ગુજરાતના બિલ્ડરોને મારા તરફથી શુભેચ્છા પાઠવું છું કે તમે ખરેખર બહુ સારા પ્રોજેક્ટ લઈને આવો છો. બસ એક નમ્ર વિનંતી છે કે ટોયલેટમાં ફ્લશ કરવાનું જે બટન છે એ પાછળ કેમ આપો છો? બહુ તકલીફ પડે છે. કોઈક વાર હાથ જલાઈ ગયો, નસ જલાઈ ગયો હોય, તે ફ્લશ કરવાનું જે બટન છે એ પાછળની જગ્યાએ જો શક્ય હોય તો લેફ્ટ રાઈટ તમે આપો તો ઈઝી રીતે આપણે બેઠા બેઠા દબાવી શકીએ. તો આ પ્રોબ્લેમ મને થાય છે. કોને કોને મારા જેવી તકલીફ થાય છે, કોઈક વાર હાથ દુખતો હોય અને ફ્લશ કરવામાં પ્રોબ્લેમ થતો હોય તો કમેન્ટ જરૂરથી કરજો. બસ આટલું એક ચેન્જ કરો તો બૂમ પડી જશે આપણા ગુજરાતમાં બિલ્ડરોની. જય માતા. એના બાળકો, આ ગામના લોકો એટલા માયાળુ છે કે તાલીઓના ગડગડાટ વિના, કરકસર વગર જોરદાર તાલીઓ પાડે છે. અને હા, મેં ઘણા એવા પ્રોગ્રામમાં ગઈ છું એટલી કરકસરથી તાલી પડે, આમ ધીરે ધીરે. અરે ભાઈ, શું ઘસાઈ જાય તમારું? જરા જોરથી પાડો ને. મને બહુ જ ગમ્યું. ફતેપુરના બાળકો હારે મને મજા આવી. અને અમુક મિત્રો તો એવા છે, મારા બચપનના લંગોટિયા ફ્રેન્ડ છે, બે ત્રણ હતા મારા. ક્યાં ગયા? આ જો આ બાજુ કરો નજર. મને બહુ ખુશી થઈ અને thank you so much જિગ્નેશભાઈ. આજે જિગ્નેશભાઈનો બર્થડે છે, હેપી બર્થડે. માં મોગલના રખોપા અને ખૂબ સુખી થાય અને આવા નવા પ્રસંગના આવા નવા કાર્ય કરતા રહે એવા મારા અંતરના આશીર્વાદ છે. મને હમણાં બધું બહુ યાદ આવતું હતું, કોમેડી હતા, બધું બાષ્પીભવન થઈ ગયું મારું. એટલે મારું કામકાજ એવું છે, જ્યારે બોલવાનું કે તો અહીંયા બસ બંધ થઈ જાય મારું.
તમે ગમે ત્યારે બોલી શકો છો.
ગમે ત્યારે ને, એની ટાઈમ ને. વાહ, ખરેખર બહુ મજા આવી.
એની ટાઈમ એનીવેર.
હમણાં અમે જ્યારે આવ્યા, ગામમાં એન્ટર થયા ત્યારે આમ બહુ મજા આવી. જબ બેઠા પછી વરસાદ આવી, સારું થયું, નકર ભાગવું પડે આમ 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 કરીને. જેટલા આપણે આયા શાંતિથી, એવા શાંતિથી આવી ના શકત આપણે.
અહીંયા મંજલિકા થઈ જતા.
ના ના, પણ એક ભગવાનનું એક શું કહેવાય યાર, હું તો બહુ લોચા પડી જાય મારે તો. વરસાદ એટલે અમારું સ્વાગત કર્યું કહેવાય, આગમન કર્યું કહેવાય. Thank you so much વરસાદ. લો હવે માઇક આપું છું, નકર મને માઇક આપવાની ખબર નથી પડતી. જય માતાજી, thank you so much.